પ્રીતિબેન તમારા મમ્મી પાસેથી બિના કીધા વગર, બિના બ્લોગ લીધા વગર કેમ આવી ગયા? તો ફ્રેન્ડ, અહીંયા રાતે રાત હું આવી ગઈ. કોઈ દી સોચી નહીં હતી હું અહીંયા આવી.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો તો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. હવે મસ્ત મજાનો સવારના 4 વાગી ગયા છે અને આજે આપણે અહીંયા રોકાણ હતા ને હવે જવાનું છે આપણે Prem mandir. તો ભાઈ પહેલી વાર હું જાઉં છું અહીંયા. બધું તો આપણે આવી ગયેલા છે, ઘણી વાર આવ્યા છે, તમને ખબર જ છે. પોરે આપણે આવ્યા હતા. તો અહીંથી આપણે જવાનું છે Prem mandir એટલે વૃંદાવન. કેમ છે પ્રીતિ?
હારો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ. તો અમે જવાનું છે આપણે બીજા ટ્રીપમાં. અહીંયા તો હવે પૂરું થઈ ગયા. બાય બાય, ચલીએ આગળ.
ચલીએ આગળ. અત્યારે જરા મૂડ નથી હો. તો હાલો ભાઈ, મજા આવવાની છે Prem mandir. કેમ કે હું નવો નવો છું, તમને નવું નવું બતાડી, મને ખબર છે ને કઈ રીતે છે બધું કાંઈ. તો આપણે જઈએ ને ટાયર્ડ ભાઈ બહુ છે અહીંયા ચંડીગઢમાં છે અત્યારે નહીં. ને આમ જુઓ ચંડીગઢમાં ઠંડી ફૂલે ફૂલ.
કાચ બંધ કરવું પડશે.
હા, કાચ બંધ કરી દો ને. ને ભાઈ ચંડીગઢમાં ટાયર્ડ એટલે તમે વાત જાઓ છો. વિશ્વ કહેતી કે આ મને હું લેવા લેવા ટાયર્ડમાં ઠેરવો. ઓય બાપા, સડી જાય પ્રીતિ.
એમ તો મારથી ન સરતો.
ઓહ, બહુ હાર્ડ છે, એટલો બધો હાર્ડ કેમ? આપણે ભાઈ પાણીપતમાં આવી ગયા છીએ, એટલે કે હરિયાણામાં. ને આપણે મસ્ત મજાના એ ચા પી લીધી છે. પાણીપત હવેલી એટલે કે હોટલ છે, રેસ્ટોરન્ટ છે, બધું એ ભેગું છે. આપણે મસ્ત મજાના એ ચા પી લીધી છે. પ્રીતિ જાગી જ નથી, કેમ કે હજી 6 વાગ્યા છે ને અંધારું છે, હજી સવાર થયું નથી, દિલ્હી આવ્યું નથી. દિલ્હી છે 100 કિલોમીટર. પ્રીતિ જુઓ, પ્રીતિ જુઓ, દેખાતા એને તેમાં કાચ શાખા પડી જાય. સુરેશ ગાડી કરશે, સુરેશ કરે છે કર્યું, કેમ કે હું એડિટિંગ કરું છું, સાંજે કર્યું નતું, ઊંઘ આવી ગઈ, સુઈ ગયા હતા. તો અત્યારે જાગીને એડિટિંગ કર્યું ને જે અપલોડ કરવાનું બાકી છે ને હજી તો આપણે ઘણું બધું કિલોમીટર કાપવાના છે. બાકી મને હોટલ બહુ ગમી, આમ જો કાંઈ ઘટે નહીં. સુરેશ હાલો, 1-2 કિલો ફોટા પડવાનું જો, ભૂલી જતા નહીં. <laughs> હાલો હાલો, બહાર આવો. બાથરૂમમાં રાણી અને બાદશાહ, આપણે જે છોકરા છોકરીનો ફોટો લગાડે. આવડે અહીંયા જો કિંગ અને બાદશાહ અને અહીં જો રાણી.
તો ફ્રેન્ડ, ફાઇનલી આપણે અહીંયા નાસ્તો પાણી કરી લીધા છે. અહીંયાથી મથુરા કેટલા આગું છે બાબુ?
70 કિલોમીટર.
અહીંયાથી 70 કિલો મથુરા આગું છે. તો મથુરા આવી જાય, યાની કે Prem mandir, હા,
Prem mandir, ગોકુલ મથુરા, જ્યાં કૃષ્ણ ભગવાનનો જન્મ છે.
હા. તો ચલીએ આપણે જવાનું છે. તો આપ લોગ કા બાત હોય કે પ્રીતિબેન તમારા મમ્મી પાસેથી બિના કીધા વગર, બિના બ્લોગ લીધા વગર કેમ આવી ગયા? તો ફ્રેન્ડ, અહીંયા રાતે રાત હું આવી ગઈ, કેમ કે વિશ્વાને નાની છે અને ટાઈટ લાગતા હતા. પ્લસમાં અહીં જર્સી પહેરતી નથી, એવા ટાઈટ હતા કે આપણને ઠરી જવાની હતા. કા બાબુ? આ બધા લોકો જર્સી પહેર્યા હતા, કોટ પહેર્યા હતા, તોય કહેતા હતા કેટલું ટાઢું લાગે, હાથ આમથી આમ નતા થતા. એટલે આપણે રાતે રાત આવી ગયા. રાતે હું બ્લોગ લઉં એટલે કાંઈ હુજે નહીં, એટલે હું કહી કે હવે રે કહી દઉં, બીજું કાંઈ વાત નહીં. તો ચલીએ આપણે જવાનું છે મથુરા, પ્લસ પછી હું આપ લોગ સે મળું અને મળાવું.
પછી યસ, ચાલો ભાઈ, હવે આપણે નાસ્તો કરીને હવે સીધા આપણે જઈશું મથુરા. હવે તો ગાડી હોલ્ટ
આ જોઈ લીધી તો ટકી તારે નથી પહેરી, પહેરતી નથી, રોવે કેવા.
જો આમ પહેરતી નથી, પણ નાર કેવી રોતી હતી ટાઈટ રાતે, એ તો વાત છે.
હા, ટાઢી રોતી હતી એમ નામ ખુલ્લામાં રે.
પણ એ ટાયર્ડ ટાયર્ડ હતી, બૂટ પહેરે તો પગમાં ઠંડી લાગતી હતી, બહુ ઠંડી હતી.
તો આપણે વૃંદાવનમાં પોગી ગયેલા છે. જોઈ લીજે, આ રૂમ બુકિંગ કરી નાખે હે હમ લોગ. આમાં કેને ખબર ઓઢવા વાળા છે બીજું કે નહીં, આપણે કઈ ખબર નથી. બાબુ કેવા લાગે?
તો રૂમ તો મસ્ત છે ને ભાઈ. 2 વાગી જશે એટલે આપણે રૂમે સામાન મૂકી દીધો છે. પહેલાં રૂમ ગોતી, પછી ગાડીનું પાર્કિંગ ગોત્યું ને હવે સામાન મૂકી દીધો છે. ને હવે જમવા જવું છે, કેમ કે મંદિર 5 વાગે ખુલશે એ વાત છે. હરખું જાણ્યું છે મેં હજી, પણ નાવું છે હજી, પણ પહેલાં જમવા જવું છે, ભૂખ લાગી ગઈ છે. તો નાઈ એટલે સોરી ખાઈ આવીએ, પછી આવી નાહી લઈ, નાહીને પછી આપણે જવાનું છે દર્શન કરવા કૃષ્ણ ભગવાનના, રાધાજીના.
હા,
ને ક્યાં ગોકુળ મથુરા ત્યાં જવાય છે.
આ જોઈ છે મારા દીકરી રમે બેટા, વિશ્વા બેટા રે.
હાલો હાલો
આપણે કાં આવી ગયા? નાનીને મૂકીને અહીંયા આવી ગયા ને. હા,
હાલો મારા દીકરા, ખાવા મારી દીકરીને લાગી છે ભૂખ, મારી દીકરીને લાગી છે ભૂખ, કે ભૂખ લાગી.
તો ચલીએ હવે હું જાઉં છું ખાવા. મને શક્કર આવે, બેઠથી કાંઈ ખાધા
ચેનલને સબસ્ક્રાઇબ કરો, કે સબસ્ક્રાઇબ કરો, જો કે સબસ્ક્રાઇબ કરો ભાઈ.
નથી. તો ચલીએ હું જાઉં છું ખાવા, પછી આપ લોગ સે મળના ફ્રેશ થઈ.
હાલો કાઢી દો. આ બજાર છે ને મંદિર છે ને આની પાછળ જ છે, પણ દેખાતું નથી. દેખાતું તો ઓર મજા આવે.
એ બાઇક ના રાખવાનું.
હે, એ બાઇકનું પાર્કિંગ છે, આપણી ગાડી પડી ને આની પાછળ છે.
હા,
ચાલો ભાઈ, હવે અમારે જવાનું છે પેલા જમવા માટે ને પછી જવાનું છે દર્શન કરવા. પણ નાઈને જવાનું છે, નાય આને કાલે.
મને ઉતાર
હે હા લે તા હું તેડી ગયો.
એ ઉતાર દીશું તો સારું.
હે
મોબાઈલ રાખીએ ના.
ચાલુ રખેંગે.
હા, પેટ ઢાંક્યા ના, પેટ પેલા માથું.
હાલો બેટા,
એ બાપા, હું હાડી પહેરીને એટલે હું નથી જાતી લઈને. તો ચલીએ આપણે જવાનું છે હેઠ. જોડી મારા સાહેબ જા રહે છે. વાહ,
આપણે જમવા આવી ગયા છીએ ભાઈ. જમવા મંગાવી લીધું છે આપણે દાળ ભાત રોટલી શાક. કાપરીથી ભૂખ લાગી ગઈ, બોલતું નથી કેમ?
મને શક્કર
ઓય બાપા, અમે 20 વાગે સુધી જવાય તો અમે ખાઈને 20 ઉરો દેવાનો. હાલો ભૂખ લાગી છે, જમી લઈ ફટોફટ.
ખાવામાં શું છે
ખાવામાં તો નહીં હું
કહીએ તો ખરી.
કીધું તો ખરું, દાળ ભાત રાયતા તે બધું બોલ્યો તો ખરો.
ફાઇનલી આપણે જમીને આવી ગયા હે રૂમે. રૂમે આવીને મસ્ત મજાની નાઈને તણે રેડી થઈ ગયેલા છે. જોલી જે મારા સાહેબ 10 વખત માથું ઓરાવીને 10 વખત કાંસમાં, આ કાંસમાં જોવા આય હે કે હું કેવા લાગુ છું.
તો ભાઈ મસ્ત મજાના નાઈને ફ્રેશ થઈ ગયા છીએ ને અત્યારે આપણે જવાનું છે કૃષ્ણ ભગવાનના દર્શન કરવા માટે, એટલે કે Prem mandir જે કહેવાય છે ને, આપણે વિડીયોમાં જોતા હતા ને, એક આ મારું સપનું હતું કે ભાઈ આ મંદિર કેદી હું રૂબરૂ આવીને દર્શન કરી, ફોટા પાડી, વીડિયો ઉતારી જોઈ.
બોલીએ.
તો આજે સમય આવી ગયો છે ને તમારા સપોર્ટથી આજે અહીંયા આવ્યો છું બહુ દૂર.
Prem Mandir. તો ત્યાં જવાનું છે ને મને હરખ તો બહુ અનોખો છે, કેમ કે આ મંદિરને રૂબરૂ જોયું. વિડીયોમાં જોતો જ્યારે આમ કલ્પના કરતો કે અહીંયા આપણે ક્યાંથી જવું, તો આજ મોકો મળી જશે જવાનો તમારા સપોર્ટથી. તો હાલો આપણે બધા હારે જઈને દર્શન કરીને બહુ મજા લેવું, મજા આવવાની છે. કેમ કે અમે વિડીયોમાં નિરખીને જોયું મંદિર કોઈ, આખો મંદિરનો સીન જોયો, કઈ રીતે છે એ કાંઈ ખબર નથી. તો આજ રૂબરૂ જોઈ મજા આવવાની છે બહુ. અને વિડીયો ફોટા લાટ બધા પડવાના છે. હા, આ કપડા પહેરા છે પ્રીતિ મેચિંગ કરવા.
ઓહો, જલી છે બે મને મેસિંગ થઈ ગયા. આ મારી મમ્મી આપી હતી પોર, આ પહેરી.
મેચિંગ કર્યા છે ને વિશ્વા
તો ચલીએ ચલીએ, મારા બ્લોગમાં બની રહીએ, હું આપ લોકો જરા મારી દીકરીને જોઈ લીધી.
વિશ્વા રેડી થઈ ગયા આપણી.
વાહ વાહ, વિશ્વા બેટું બાગડો થઈ ગયા હે મારા દીકરા.
ચલો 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 ચલો, ઊભો રહો ને, આ મોબાઈલ રાખવાનો. તો હાલો બહુ મજા આવવાની છે ને, જઈ જલ્દી જલ્દી આપણે Prem mandir. આ છે ને 3 નંબરનો ગેટ છે, આપણે જવાનું છે 1 નંબર, એટલે કે પહેલા નંબરના ગેટે. હજી બીજો આવે છે, પછી આવશે ત્રીજો, હા એટલે ત્રીજો આ છે, ત્રીજો, બીજો ને પેલો, પેલા ગેટે જવાનું છે. આપણે જવાનું છે બહારથી નોખા નોખા, એટલે પ્રીતિને આ લાઈનમાં ને મારે આ લાઈનમાં. પ્રીતિ અંદર ભેગી થઈ જાય, ફોન આપ્યો છે હો, છોકરાને ધ્યાન રાખજો, છોકરીનું ગોતવાનું જવું પડે, ફોન ઉપાડજે પછી. હો ને, જો મંદિર દેખાય છે. ફાઇનલી આપણે પ્રેમ મંદિરે પહોંચી ગયા છીએ. એના પબ્લિક તો ફૂલે ફૂલ છે ને આ મંદિર દેખાડો એક નંબર હો. ફરી જા પ્રીતિ, આમ જો કાંઈ ઘટે નહીં હો. ના મંદિર જોવાની મજા આવી છે. Prem mandir, વાહ વાહ. આ સાઈડ જુઓ, કાંઈ ઘટે નહીં. હા
હે રાધાજી ઝૂલા ઝૂલે.
હાલો હાલો જઈએ.
કોઈ દી સોચી નહીં થી હું અહીંયા આવી જાય.
કેમ લાગે છે? વાહ, આમ જો ભાઈ કાંઈ ઘટે નહીં.
બહુ મસ્ત લાગે.
એને તો ગીજ આઈ થાય. दूर से ले आओ उसी आओ तो।
આ દૃશ્ય, આ ફોટો, યાની કે આ શું કહેવાય, આ સાપ કોણ છે?
પાણીમાં કૃષ્ણ ભગવાન.
આ છે કલિયાના, કેમ કે ખબર આ
તો ભાઈ આ છે ને કૃષ્ણ ભગવાન, ખબર હોય તો દડે રમતા હતા અને પાણીમાં દડો વયો જાય ને પછી દડો લેવા જાય એના.
હા, પછી કલિયા ના ગાયમાં દંડવત કીરા આ છે કા
હા, આ દ્રશ્ય છે અને આને પર ગીત પણ મસ્તનું છે.
જઈએ અહીંયા હોય સો.
શું છે વિશ્વા, મજા આવે ભાઈ જોવાની? ભાઈ બાબા મારે વિશ્વાસ હોય હો ભાઈ.
તો ફ્રેન્ડ જોઈ લીજે કેવા મોટા મોટા બગલો છે, બગલો ઉપરથી પાણી માં આમ સુસકી રહે.
આપણે ભાઈ મંદિરનો ફરતો આંટો વાળવાનો છે ને આ મંદિરનો પાછલો ભાગ છે. અહીંયા જો ભાઈ કૃષ્ણ ભગવાન આવ્યા છે ગાયો સારવા. તો જો આ રીતે અહીં ઝાડવા નીચે કૃષ્ણ ભગવાન છે ને અહીંયા જો આ ગાયો અને આમ જો પાછળ ફુવારા.
ચાલ
પ્રીતિ લબાસો તો લે મજા,
મને આ ઢીંગલીને પકડીએ, હું લઈ લઉં.
ઢીંગલી ની લબાસો લઈ લે હું. તો આમ જો આ બાજુ વધારે સારું છે, થોડાક આગળ આવો, આ બાજુ વધારે સારું છે. નાથ દ્વારા તમે જોયું હતું કે ભાઈ કૃષ્ણ ભગવાને ગોવર્ધન પર્વત તસલી આંગળીમાં લીધેલો હતો. તો અહીંયા પણ એ જ દ્રશ્ય છે, તમે જુઓ, તમને રિયલ બતાવું.
જો ભાઈ, કૃષ્ણ ભગવાન આખો ગોવર્ધન પર્વત ઉચકેલો છે. અહીં જો કૃષ્ણ ભગવાન છે ટચની આંગળી ઉપર, ઉપરથી પાણી પણ લાઈવ પડે છે. જો Prem mandir નો આગળનો ભાગ કાંઈ ઘટે નહીં. જ્યારે દિયાત્માનો સમય થઈ ગયો છે ને, એક નંબર. જો કેમ લાગે પ્રીતિ? બહુ મજા આવી ગઈ ભાઈ Prem mandir અમને આયા, કેમ કે આની જેવું ત્યાં લોકેશન કે આવું ક્યાંય નથી જોયું. ફરતી કોર મસ્ત મજાના ગોપીઓ, Kano એવું બધું છે. આ બધું ગોવર્ધન પર્વત ઊંચો કરેલો છે ટચની આંગળીમાં એ છે. આ બધું મંદિર છે.
હવે લાઈટ જગી ગ્લાસ છે, જોઈએ હવે ગોવર્ધન પર્વત કે હેઠેથી કેવા લાગે જોઈએ.
લાઈટ જગી જાય કેમ કે દિયાત્મા લાઈટ થઈ ગઈ ને સમજે.
મંદિરના કલર બદલે તો કેવા ઝકાસ લાગે બાબુ, બહુ મસ્ત.
કેવું લાગે પ્રીતિ? મારે વિશ્વ આવી ગઈ Prem mandir.
જાગી ગઈ
બે મહિનાની વિશ્વ મારી આવી ગઈ છે Prem mandir. વાહ વાહ. આપણે મંદિરમાં એન્ટ્રી કરી લીધી છે અને આમ જો આગળ કૃષ્ણ ભગવાન. હે આવી જાવ, આવી જાવ, અંદર આવી જાઓ. Prem mandir, જય કૃષ્ણ ભગવાન. પબ્લિક જો આજે જવા વાળા એટલા છે તો અંદર ડબલ તો અહીંયા આવવા વાળા છે ભાઈ મંદિરે. ફૂલ ભીડ હોય મંદિરમાં, ફૂલ ટ્રાફિક. અહીંથી એટલા બધા દર્શન કરવા આવે છે. ના મંદિર જો Prem mandir. અહીંથી આ બધા લોકો પાછા ફરીવાર બહાર જાય છે.
બાબુ. કૃષ્ણ ભગવાન જોઈએ ઘૂમ રહે हैं.
હે
શેષિયા કાલિયા નાગો
કૃષ્ણ ભગવાન નાગને મારે ને એ રીતનું છે દ્રશ્ય જો.
જોઈએ, કાલિયા નાગો જોઈએ.
હા, મંદિરેથી દર્શન કરીને આવી ગયા છીએ રૂમ ઉપર અને રૂમે જ આપણે જમવાનું મંગાવી લીધું હતું, તો અહીંયા જમી લીધું છે. ને પ્રીતિ જો વિશ્વા રોવે છે. વિશ્વાને અત્યારે મને ઊંઘ સીડી છે, એડિટિંગ બધું બાકી છે તો હું તો સૂઈ ગયો હતો. તો વિશ્વા અત્યારે રોવે છે, માઇન્ડ સાની રી છે. વ્લોગ એ પૂરો કરવાનો ટાઈમ નતો, એટલી ઊંઘ આવતી હતી. તો હવે આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો આ તમને વ્લોગ કેવો લાગે જરૂર કોમેન્ટમાં જણાવજો. મળીએ કાલ બીજા વ્લોગમાં. Bye bye.